બોટાદ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં કલેક્ટરે તમામ વિભાગના અધિકારીઓ નાગરિકોના પ્રશ્નોને પ્રાધાન્ય આપ્યું હતું, ઝડપથી ઉકેલ લાવવા જણાવ્યું હતું. વિકાસના કામોને વેગ આપવા માટે ગાઈડલાઈનો મુજબ સમયસર અને એકબીજાના વિભાગોના સંકલનમાં રહીને કામ કરવા માટે તેમજ પ્રજાના પ્રશ્નો જલ્દીથી સોલ્વ કરવા માટે તેમજ જનસુખાકારીના કામો કરવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં અગાઉના પડતર પ્રશ્નો ઉપરાંત વિવિધ વિભાગોને લગતા પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. કલેક્ટર જિલ્લા વહીવટીતંત્રના વિભાગોના આંતરિક પ્રશ્નો તથા જનસુવિધાઓ સંબંધિત જિલ્લાના વિવિધ મુદ્દાઓની સમીક્ષા કરી હતી. Story report by Vipul Luhar, Botad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.